દેવ દિવાળીના બીજા જ દિવસે શહેરમાં પ્રદૂષણમાં વધારો થયો હતો. સાયન્સ સેન્ટરમાં લગાડેલી એર ક્વોલિટી મોનિટરિંગ સિસ્ટમમાં બપોરે 12 કલાકે ઇન્ડેક્સ 306 નોંધાયો હતો, જે 2 દિવસ પહેલાં જ 256 આસપાસ હતો. વહેલી સવારે શહેરમાં ધુમ્મસ સાથે સ્મોગની અસર જોવા મળી હતી. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 91% જેટલું રહેવા પામ્યું છે. નર્મદ યુનિવર્સિટીના બાયોસાયન્સ વિભાગના પૂર્વ એચઓડી એસકે ટાંકના જણાવ્યા મુજબ, દર શિયાળામાં વાતાવરણ સૂકું રહેતું હોવાથી સામાન્ય રીતે પ્રદૂષણનું સ્તર વધતું હોય છે. દેવ દિવાળીમાં શહેરમાં ફટાકડા પ્રમાણમાં ઘણા ઓછા ફૂટે છે, જેથી એક્યુઆઈના સ્તરમાં વધવાનું કારણ માની શકાય નહીં. ગુરુવારે સુરત શહેરના મહત્તમ તાપમાન 34.2 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21.7 ડિગ્રી નોંધાયું હતું. ગઈકાલની સરખામણીની મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રીનો ઘટાડો, જ્યારે લઘુત્તમ તાપમાનમાં 0.3 ડિગ્રીનો વધારો નોંધાયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 71% અને સાંજે 46% નોંધાયું હતું. ઉત્તર દિશામાંથી 2 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાતા અને 18મી પછી ઠંડીનું જોર વધવાની સંભાવના છે તેમ જણાવ્યું છે.